નમસ્કાર કેમ્પની પૂર્ણાહુતિમાં ગીતા સંસ્કૃત પાઠશાળા નડિયાદ તરફથી બાળકોને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું કપડવંજ વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત નિઃશુલ્ક સમર્પણ કેમ્પના પાંચ દિવસ થી અઢાર વર્ષના બાળકોએ ઉત્સાહબીર ભાગ લીધો હતો આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ બાળકો માટે યોગા ધ્યાન પ્રાણાયામ તેમજ આત્મવિશ્વાસ નેતૃત્વ ગુણો કોમ્યુનિકેશન રિલેશનશિપ મેનેજમેન્ટ જેવા વિષયો સાથે રમતો ક્લાસ ડ્રામા આર્ટ એન્ડ ક્રાફ્ટ પેઇન્ટિંગ ટેલેન્ટ શો કલ્ચર એક્ટિવિટી જેવી વિવિધ તાલીમ આપવામાં આવી હતી કેમ્પનું સંચાલન વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ યોગ શિક્ષક તરીકે મનીષાબેન પટેલ તથા આસ્થાબેન શાહ દ્વારા કરવામાં આવ્યું હતું આ સમર કેમ્પમાં વિદ્યા ભારતી સ્કૂલ ટ્રસ્ટીઓ તથા યોગ ટીચર ડાન્સ ટીચર શ્રીઓને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો આ સમર કેમ્પમાં દિલીપભાઈ મિસ્ત્રી મનુભાઈ પટેલ ગોપાલભાઈ કંસારા જનકભાઈ ભગત આપેશ શાસ્ત્રી જીતુભાઈ ફોજી કિશનભાઈ પટેલ વગેરે દ્વારા સક્રિય કામગીરી બજાવી હતી કપડવંજ વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત સમર્પણ કેમ્પમાં છેલ્લા દિવસે ગીતાના ઉદ્દેશ પર બાળકોની પરીક્ષા રાખેલ હતી શ્રી ગીતા સંસ્કૃત પાઠશાળા નડિયાદ તરફથી બાળકોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા તેમાં બાળકોને એસી થી નેવું ટકા પરિણામ રિઝલ્ટ આવતા બાળકોને વાલીઓમાં ઉત્સાહની લહેર થઈ હતી શ્રી ગીતા સંસ્કૃત પાઠશાળા નડિયાદ તરફ થી બાળકોને પ્રમાણપત્ર અર્પિત કરવામાં આવ્યા હતા શ્રી ગીતા સંસ્કૃત પાઠશાળા તરફથી વિશ્વ હિન્દુ પરિષદની સ્મૃતિ ચિહ્ન આપીને અભિનંદન પાઠવ્યા હતા ત્યારબાદ બાળકો સાથે ભોજન કરી સમર કેમ્પની પુર્ણાવિતિ કરવામાં આવી હતી રિપોર્ટર બાવિન જસી કપડ વન ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સિવિન લાઇવ आमानाओ, याई शिराम, चालू कराओ, याई शिराम, जमो बड़ा,